ગુજરાતમાં વિદાયના ટાણે મેઘરાજાની તોફાની બેટિંગ અને નવરાત્રીમાં વરસાદની આગાહીને પગલે ગરબા આયોજકોની ચિંતા વધી ગઈ છે. ત્યારે વડોદરાના કારેલીબાગના અડુકિયો દડુકિયો ગરબાના આયોજકોએ વરસાદથી મેદાનને બચાવવા માટે નવતર પ્રયોગ અપનાવ્યો છે. જી હા, ગરબા આયોજક દિનેશ યાદવે આખા ગરબાના મેદાનને પ્લાસ્ટિકથી ઢાંકી દીધું છે. પંચોતેર હજાર રૂપિયાના ખર્ચે પ્લાસ્ટિક ખરીદીને આખા મેદાનને પ્લાસ્ટિકથી કવર કરી લીધું. ઉલ્લેખનીય છે કે અહીંયા પાંચથી સત્તર વર્ષના બાળકો જ ગરબા રમવા માટે ભાગ લે છે.
પરંતુ અમે અમા ભૂતકાળમાં બી અમે આ રીતે પ્લાસ્ટિક પાથરીને ગરબા કર્યા હતા અને આ વખતે બી અમે પ્રયત્ન કરી રહ્યા છે, પણ કુદરતની સામે તો બાત ના ભીડાય, પણ સંઘર્ષ કરીએ છીએ અને માતાજીના આશીર્વાદથી સક્સેસ બી થઈશું એવું અમને વિશ્વાસ છે. અહીંયા આ ગરબાની ખાસિયત જ આ છે કે વગાડવાવાળા, ગાવાવાળા અને રમવાવાળા બધા જ બાળકો હોય છે અને એ બાળકોને જે સિઝન પાસ લે છે એમને રોજે રોજે રિટર્ન ગિફ્ટ તરીકે લાણી આપવામાં આવે છે. વરસાદ જો ગરબાના સમયે પડે તો તો અમે કશું કરી ના શકીએ, પણ જો ગરબાના કલાક પહેલાં સમય કરતાં પડે તો અમારું આયોજન છે કે ગરબા ગ્રાઉન્ડમાં બાળકો રમી શકશે અને સિટિંગમાં પેરેન્ટ્સ બેસી બી શકશે, એવું બી આયોજન અમારું છે.